ખાડિયા પોલીસ સ્ટેશનની અંદર અઠ્યાવીસ આઠના રોજ એક ફરિયાદ મળી હતી. ફરિયાદી એમેઝોન કંપની તરફથી હતા અને શશીભૂષણ, એમની એવી ફરિયાદ હતી કે સર, અમારો ચૌદ સાતના રોજ જે મુદ્દામાલ અમદાવાદમાં ડિસ્પેચ કરવાનો હતો, જેની અંદર એકસો ચોસઠ જેટલા મોબાઈલ અને બેતાલીસ જેટલા અન્ય પાર્સલ હતા, એ તમામે તમામ પાર્સલ કોઈ ઈસમ દ્વારા તપડંચી કરેલી છે અને એમણે શકમંદ તરીકે એમના જે ડિલિવરી બોય હતા, જેનું નામ આપેલું મોહમ્મદ શબ્બાર નાસિર મંસૂરી, જે ભૂતની આંબલી આસ્ટોડિયા ખાડિયા પોલીસ સ્ટેશન વિસ્તારનો રહેવાસી છે. તો સદર બાબતમાં તપાસ કરતા આ આરોપી જે છે એની અમે ધરપકડ કરેલી છે અને એના અનુસંધાનમાં ખાડિયા પોલીસ દ્વારા એના ઘરની સર્ચ કરતા એના ઘરની અંદરથી એકસો ચૌદ જેટલા મોબાઈલ અને એકતાલીસ જેટલા જે પાર્સલ છે એ મળી આવ્યા છે. અને આ જે ઘટનાના સંદર્ભમાં જ્યારે તપાસ કરી ત્યારે ખબર પડી કે આ વ્યક્તિ છેલ્લા આઠ વર્ષથી એમેઝોનમાં નોકરી કરે છે અને એને એવું થયેલું કે જ્યારે એમેઝોનનું કોઈ મોટું પાર્સલ આવે ત્યારે હું આ પ્રકારનું કંઈક ગુનાહિત કરું. એટલે ચૌદ સાત પચીસના રોજ એમેઝોનનું એક મોટું પાર્સલ આવેલું, જેની અંદર એકસો ચોસઠ જેટલા મોબાઈલ, જેની અંદર સેમસંગ ટ્વેન્ટી ફોર, આઈફોન વગેરે અલગ અલગ કંપનીના મોબાઈલ હતા અને લગભગ બેતાલીસ જેટલી અન્ય પાર્સલ હતા, જે નાની મોટી જે ગ્રોસરીઝ મગાવતા હોઈએ છીએ. તો આ તમામે તમામ પાર્સલનું જ્યારે ડિલિવરી બોય તરીકે જ્યારે આને આપવામાં આવ્યું ત્યારે એણે પોતે આ પોતાની રીતે છુપાવી દીધેલું અને એમાંથી કેટલોક મુદ્દામાલ જે છે એનો નિકાલ કરી અને એમાંથી જે એણે પૈસા મળેલા હતા એનાથી એ પોતે ઉદયપુર છે, રાજસ્થાનની કેટલી જગ્યાઓ, ગોવા અને કેરલા પણ પોતે ફરવા ગયેલો હતો. એના અનુસંધાનમાં જ્યારે તપાસ કરી ત્યારે એના ઘરની અંદરથી લગભગ એકસો ચૌદ જેટલા મોબાઈલ અને એકતાલીસ જેટલા પાર્સલ, એટલે કે લગભગ નેવું ટકા મુદ્દામાલ છે એ રિકવર કરવામાં આવેલ છે.
સાહેબ, આઠ
તેની તપાસમાં જ્યારે આરોપીની જ્યારે પૂછપરછ કરવામાં આવી ત્યારે આરોપીએ એવું કહ્યું છે કે હું સર આઠ વર્ષથી નોકરી કરતો હતો, પણ મને થોડો પગાર ઓછો મળતો હતો અને એની થોડી ગુનાહિત માનસિકતા હતી કે મને કંઈક વધુ મળે, એટલે આ પ્રકારનું એણે કૃત્ય કરેલું છે.
અચ્છા, એ જ્યારે ફરવા માટે ગયો ત્યારે પૈસા એને કેટલા મોબાઈલ વેચી અને એનો કેવી રીતના શું શું ઉપયોગ કર્યો?
હમ એની પાસે જે મોબાઈલ રિકવર કરવામાં આવે છે એકસો ચૌદ, પરંતુ કેટલાક મોબાઈલ જે એણે શરૂઆતમાં વેચી દીધા હતા, એના અનુસંધાનમાં એ બિલ વગરના મોબાઈલ છે કોઈને સસ્તામાં, ફોર એક્ઝામ્પલ પચાસ હજારનો મોબાઈલ હોય તો ચાલીસ હજાર, ત્રીસ હજારમાં એ વેચી દે. આ પ્રકારે કેટલાક લોકોને રેન્ડમલી વેચેલા છે. કોણે કોણે વેચેલા છે એ પણ તપાસ કરવામાં આવશે અને એ મોબાઈલ પણ.